દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મહીદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી ડભોઈ હાઈવે પર ગામડી ગામ પાસે અકસ્માતની ઘટના બની. અજાણ્યા વાહનની અડફેટે બાઇક ચાલક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયો. અકસ્માત બનતા જ રાહદારીઓએ 108ને ફોન કરી એમ્બ્યુલન્સને બોલાવી હતી. લોટિયા ગામેથી પોતાની દુકાન ઘર તરફ પરત ફરતા સમયે અકસ્માત સર્જાયો હતો. ઈજાગ્રસ્તને પ્રાથમિક સારવાર માટે સંખેડા ખાતે 108 દ્વારા લઈ જવામાં આવ્યો હતો. જ્યારે અકસ્માતની ઘટના બની હતી તે સમયે રાહદારીઓ તાત્કાલિક ઊભા થઈ ગયા હતા અને એમ્બ્યુલન્સને સંપર્ક કર્યો હતો. અકસ્માત સર્જાતા હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. લોકોના ટોળા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ઈજાગ્રસ્ત બાઇક ચાલકને તાત્કાલિક સારવાર અર્થે ખસેડી દેવામાં આવ્યો હતો. જ્યારે અકસ્માતમાં ઈજાગ્રસ્ત બાઇક સવાર ગામડી ગામનો મહેશ તડવી નામનો યુવાન હોવાનું સામે આવ્યું હતું. જ્યારે લોટિયા ખાતે તેની દુકાન પરથી ઘરે પરત ફરી રહ્યો હતો તે સમયે આ ઘટના બની હતી.